એ મનસુખાએ ભગવાનને છાશ જે આપી હતી, ભગવાને છાશ ગ્રહણ કરી અને એના ગુણ ગાયા. આહા, મનસુખા કેવી સરસ મજાની છાશ. અને આ દ્રશ્ય જે કાંઈ હતું ને બ્રહ્માજી આકાશમાંથી જોયું. બ્રહ્માજીને એમ થયું, આવો તો કાંઈ ભગવાન હોતો હશે, કોકની છાશ પીવે છે એઠી એ. એટલે બ્રહ્માજીએ શું કર્યું, ભગવાનની પરીક્ષા કરવા માટે જેટલી ગાયો હતી ને એ બધી ગાયોને બ્રહ્મલોકમાં લઈ ગયા. ભગવાન કૃષ્ણએ જોયું ગાયો દેખાતી નથી, ગાયોને લેવા ગયા તો આ બાજુથી બ્રહ્માજી પાછળથી આવી બધા ગોવાળિયાઓને હોતે બ્રહ્મલોકમાં લઈ ગયા. ભગવાન કૃષ્ણે આંખ બંધ કરીને જોયું, ઓહો, આ તો બ્રહ્માજી ગાયોને ગોવાળોને લઈ ગયા બ્રહ્મલોકમાં. હવે કથા ખાસ સાંભળજો, આ નવી નવી કથા તમને સાંભળવા મળશે. આ બ્રહ્મલોકની અંદર બ્રહ્માજી લઈ ગયા, એક વર્ષ સુધી આ લીલા ચાલી. કેટલા? એક વર્ષ સુધી. એક વર્ષ પછી બ્રહ્માજી જ્યારે પાછા આવ્યા પૃથ્વી ઉપર, જોયું તા તો એવી જ ગાયો હતી, એવા જ ગ્વાલા હતા, એવા જ ગોવાળિયાઓ હતા. બ્રહ્માજી વિચાર કરવા લાગ્યા, આ બધી ગાયોને તો ઉપર લઈ ગયો, તો અહીંયા ક્યાંથી આવી? પણ ત્યારે બ્રહ્માજીને ખબર પડી, આ ભગવાને પોતાના શરીરમાંથી એવી જ ગાયો અને એવા જ ગોવાળોને ઉત્પન્ન કર્યા છે. એક વર્ષ સુધી આ લીલા ચાલી હો. એક વર્ષ સુધી કોઈ ગાયોને કે કોઈ ગુવાળોને ખબર નથી પડી અને ભગવાને આ લીલા કરી છે સરસ મજાની. એક વર્ષ પછી બ્રહ્માજી આવી અને ભગવાન ઠાકોરજીની સ્તુતિ કરી, હે ભગવાન મને ક્ષમા કરો. નવમીડયતે બ્રવપુસે તડિદંબરાય ગુંજાવતંસ પરિપી છલસન મુખાય વન્યસ્રજે કવલને ત્રવિશાલવેણો લક્ષ્મશ્રિયે મૃદુપદે પશુપા ગજાય. લક્ષ્મા શ્રિયે મૃદુપદે પશુપા. ભાગવતજીનો બહુ સરસ મજાનો શ્લોક છે. બ્રહ્માજી આવીને ઠાકોરજીની સ્તુતિ કરી, નવમી ડિયતે બ્રવપુસે તડિદંબરાય. હે ભગવાન, હું તમને નમસ્કાર કરું છું, મારાથી ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો, મેં તમારી લીલામાં સંશય કર્યો. મારે તમને બધાને ખાસ કહેવું છે, આ કથા સાંભળજો, કોઈ દિવસ છે ને ભગવાનની લીલા ઉપર સંશય નહીં કરવાનો.
એકવાર યજ્ઞ કર્યો, એકવાર પૂજા કરી, એકવાર Bhagwat Katha કરી, પછી સંપૂર્ણ ભરોસો રાખવાનો કે આ ભગવાન સુધી પહોંચી જ ગયું છે. હજી એકવાર કહું, ખાસ સાંભળજો, એક માળા પણ તમે કરો છો ને એની નોંધ એ ભગવાન લે છે હો. એ પછી ભાવથી કરી કે કુભાવથી એ બધું તમે છોડી દો, પણ તમે ભગવાનનું નામ લીધું હશે એની નોંધ ભગવાન લે જ છે. અહીંયા બ્રહ્માજી પણ કહે છે, ભગવાન મને ક્ષમા કરો, મને તમારી લીલા ઉપર સંશય થયો. ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે, મારી લીલા ઉપર કોઈ દી સંશય કરવાનો નહીં. હું જે કરું છું એ બધું જ કરતો જ રહું છું અને કરતો રહેવાનો છું. ભગવાનના કૃષ્ણના અવતાર અત્યાર સુધી કેટલી વાર થયા? અત્યાર સુધી કૃષ્ણ કેટલી વાર થયા ખબર છે તમને? અત્યાર સુધીમાં કૃષ્ણ ભગવાન 28 વખત થયા. આ કળિયુગ પણ અત્યારે 28મો કળિયુગ ચાલુ છે હો. આની પેલા 27 થઈ ગયા કળિયુગ અને આ 28મો કળિયુગ ચાલુ છે. અને હર યુગની અંદર ભગવાન અલગ અલગ લીલાઓ કરે છે. હર મન્વંતરમાં અલગ અલગ યુગ આવે અને અલગ અલગ યુગમાં ભગવાન અલગ અલગ લીલા કરે છે. આ કાલ બાપુ નામ બેઠા ને પછી સંકલ્પ કરાયો હતો ને, એ સંકલ્પમાં બ્રાહ્મણો બોલે હોતે, કલયુગે કલી પ્રથમ ચરણે અષ્ટાવિંશતિ તમે કલયુગે. આ અત્યારે કયો કળિયુગ ચાલે છે? તો કે 28મો કળિયુગ ચાલે છે. આનો અર્થ આની પેલા 27 કળિયુગ વયા ગયા છે. આપણે કાંઈ આજકાલના નથી હો, આ પૃથ્વી પર કેટલી વાર આવી ગયા ને કેટલી વાર વયા જાય છે. અને આ તો ચાલુ જ રહેવાનું છે, ચક્ર આમનમ ને આમનમ ચાલુ જ રહેવાનું છે. પદ્મપુરાણમાં લખેલું છે, એ જે જે વ્યક્તિ બહુ તપસ્વી થઈ ગયા હોય, આખી જિંદગી બહુ પુણ્ય કર્યા હોય ને, પછી આવા હરિદ્વારમાં બદ્રીનાથમાં એકાદા હિમાલય પર્વત ઉપર એકાદા ઝાડવા થઈ અને એનો જન્મ થાય છે. એક વૃક્ષ બનીને આખી જિંદગી એમને કાઢી નાખે અને પછી એની મુક્તિ થઈ જાય છે. કોઈ પર્વતના રૂપમાં આવે, કોઈ પાણીના રૂપમાં આવે, કોઈ પશુ, કોઈ પક્ષી, કોઈ માનવ, કોઈ દેવ, અલગ અલગ રૂપમાં બધાનો જન્મ થાય છે. આપણા બધાનો જન્મ પણ કેટલી વાર થઈ ગયો છે આગળ. ભૂલાઈને એટલા માટે બ્રહ્માજી આવીને ભગવાનની સ્તુતિ કરી અને પછી બ્રહ્માજીને કહે છે ભગવાન કે ગાયોને ગ્વાલો પાછા આપો, ગોવાળિયાઓને ગાયો પાછી આપો. પછી તો ભગવાનના કહેવાથી બ્રહ્માજીએ ગાયોને ગ્વાલો બધા પાછા આપ્યા છે.